એવું શું છે જેને આપણે ગળી જઈએ તો જીવિત રહીએ અને તે આપણને ગળે તો મરી જઈએ? આનો જવાબ છે પાણી. રાજા કરે રાજ, દરજી સીવે કોટ, બતાવો શું છે શહેરનું નામ? આનો જવાબ છે રાજકોટ. લીલું છાપરું પીળું મકાન, તેમાં બેઠા ઉલ્લુરામ, બતાવો શું? આનો જવાબ છે પપૈયું. માથું છે પણ વાળ નથી, પગ છે પણ ચાલ નથી, મોઢું છે પણ વાત નથી, વગર પાણીએ તે જીવિત નથી. આનો જવાબ છે ઘડો. રોજ રાત્રે આવે છે, ચોરી કર્યા વગર ચાલ્યા જાય છે, બતાવો શું? આનો જવાબ છે તારા. પૈસાથી પણ ઉપર છે એ જેને મળે તે પંડિત થઈ જાય, ન મળે તે મૂર્ખ રહી જાય, બતાવો શું? આનો જવાબ છે જ્ઞાન. તેના છે ઘણા દાંત, વગર મોઢે કરે છે સુરીલી વાત, બતાવો શું? આનો જવાબ છે હાર્મોનિયમ. હું જૂનમાં રહું છું પણ ડિસેમ્બરમાં નહીં, જલ્દીથી બતાવો આનું સાચું નામ.
આનો જવાબ છે ગરમી. તે સવારથી સાંજ સુધી આકાશ તરફ જુએ છે અને રાત પડતા જ મોઢું ફેરવી લે છે. બતાવો શું? આનો જવાબ છે સૂરજમુખી. લાલ ઘોડો રોકાઈ રહે, કાળો ઘોડો ભાગતો જાય. બતાવો શું? આનો જવાબ છે આગ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.